ચોમાસાની શરૂઆત સાથે જ રાજ્યના અનેક વિસ્તારોમાં વીજ પુરવઠાની અસમતુલિતા સામે લોકો રોષો બન્યા રોષે ભરાયા છે ભરૂચ જિલ્લાના હલદરવા પેટા વિભાગ હેઠળ આવતા કુંકરવાડા બેશિયાવાદરા વાસી દેત્રાલ સહિતના છ ગામના રહીશોએ છેલ્લા ચોવીસ કલાકથી વીજ પુરવઠો ખોરવાતા વીજ કંપની સામે ગુસ્સો વ્યક્ત કર્યો હતો વીજ વિના પાણી પણ ખોરવાતા રહીશોનું જીવન માથાકૂટ ભર્યું બની ગયું છે સ્થાનિક પંચાયતો દ્વારા પાણી આપવાનો પ્રયાસ થયો હતો પરંતુ વીજ વિના મોટર પંપો બંધ રહેતા પાણી વિતરણ પણ મુશ્કેલ બન્યું છે આજ રોજ છ ગામના સરપંચ અને આગેવાનોએ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની હલદરવા પેટા કચેરીએ પહોંચીને ધરણા યોજ્યા હતા અને તંત્ર સામે ઉગ્ર રજૂઆતો કરી હતી સંપર્ક નંબર પર વારંવાર સંપર્ક કરવા છતાં જવાબ ન મળવાનો આરોપ મુકતા સરપંચોએ જણાવ્યું હતું

અમારા જે આઠ ગામ છે દેગામ કુકરવાડા દેતરાલ હિંગલોટ વેરવાડા વાંસી વેસરડા અને વરવા આટલા ગામોમાં છેલ્લા ચોવીસ કલાક પછી લાઈટ નથી છતાં છેલ્લા ત્રણ મહિનાથી પ્રેમોધન અમે કામગીરી ચાલતી હતી એમાં આખો આખો દિવસ લાઈટ ના આવતી હતી રાત્રે લાઈટ આપતા ચાર પાંચ કલાક એટલે ચોવીસ કલાકમાંથી માંથી માન માન પાંચ સાત કલાક લાઇટ આપતા હતા છેલ્લા પંદર દિવસથી તો સતત એવી પરિસ્થિતિ કે ચાર છાંટા પડે છે અને આખો આખો દિવસ લાઈટ જતી રહે છે હાલ એક વિકટ પરિસ્થિતિ એવી છે કે આજે અમારા સરપંચ તરીકે વાત કર્યું તો મારા ગામમાં મારે પાણીના વિતરણ માટે પણ લાઈટ નથી એટલે ચોવીસ કલાકથી પાણી મારી ગામમાં અપાયું નથી એટલે ખૂબ મોટી સમસ્યા છે જીબી દ્વારા અમે સતત ફોન કરતા હતા તો જે ટેકનિકલ ટીમ હોય છે કમ્પ્લેન હોલી કોઈ રિસ્પોન્સ ના આપતા તા પચાસ પચાસ સાઈઠ ફોન કરીને ત્યારે માંડ એક ફોન લાગે અને આવ્યા છે હમણાં માણસ ઓછા છે અમારી પાસે સ્ટાફ નથી આ ફોલ જે પેલો ફોલ છે એવા ન જેવા બનાકારી એને સતત ટાળવામાં આવતા હતા તેથી આજે અમે અહીંયા ભેગા થયા છે અને અમારું મુખ્ય માંગ એ છે કે જ્યાં સુધી અમારા જે છ ગામોનો પ્રશ્ન હલ નહીં થાય ત્યાં સુધી અમે અહીંયાંની જવા નથી જીબી જે આજે પણ મને જાણવા આવ્યું કે સવારે જીબી ટીમ દ્વારા અમુક ગામો રેડ કરવામાં આવી હતી રેડ કરો ચોરને પકડો એ સારી વાત છે પણ આજે તમારી પાસે આજે આટલા ગામોમાં લાઈટ નથી તો એ કામ બાકી મૂકીને તમે રેત કરવા જ એનો શું મતલબ છે જેથી મુખ્ય માંગ અમારી એ છે કે વહેલી તકે અમારી લાઈન નું નિરાકરણ લાવવામાં આવે અને લાઈટ નું નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે હાલ જીબી ઓફિસ માંથી જગ્યા છોડવાના નથી